તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો રાતનો ઉતાર્યો છે, કારણ કે અમારા પૈસાભાઈનો જન્મદિવસ છે આજ તો. એટલે અમારા પૈસાભાઈ કેક ને બધું લાયા છે, પૌવાનું બધું આયોજન રાખ્યું છે. તો પહેલાં તો એમના કોમેન્ટમાં હેપી બર્થડે લખવાનું તો ભૂલતા જ નહીં. તો પૈસાભાઈ, હેપી બર્થડે, તુમ જીઓ હજારો સાલ.
Thank you.
હા, અને મિત્રો બધા.
હેપી બર્થડે Thank you.
એ રામ રામ.
Ram Ram.
Ram Ram રાખો યાર.
અરે ઉંમર વાળા માણસો ખરા.
અને મિત્રો, બધા એક્ટરો હજી તો આવું છે પાછળ, પણ અમે આવીને ઊભા રહ્યા છીએ, બધું આયોજન કરીએ છીએ. તો જેવા જેવા વિડીયો ઉતારી જાય ને એમ કટ લઈ જાય. તો વિડીયો તો તમે જોઈ લીધો સવારે 7 વાગે, અને કદાચ ના જોયો હોય તો જય ગોગા ઓફિશિયલ વિઠોડા ચેનલમાં જોઈ લેજો. જય માતાજી.
આજ તો મોટી બહુ ખુશ ખબરી છે આજ તો. ઓ કાકા.
ઓ.
એ કાકા.
ઓ.
અરે ચો અડ્યા તમે?
અરે ગમો બેહવા જવું છું રે બોકડો.
હું ગામમાં આજ હું છે ખબર છે?
શું છે?
કોઈ ખબર નહીં?
દિવાળી તો પટી જઈ, બેસતું હોય તો પટી ગયું, પોચે મેં જઈ. શું છે?
આજ ખબર નહીં હું છે?
ના.
હું હું રાખો, આજ તારો જન્મ દિવસ છે.
એ કેવો આવે?
જન્મ દિવસ, આ દિવસ તે જન્મ્યા હતા.
આ દિવસ?
હા.
આવડો મોટો થઈ ગયો ને આ દિવસ.
આ પહેલી તારીખ, પહેલી તારીખ.
બોલે રે જી બાબા.
બોલ ભાઈ.
તો બોલ.
બોલતો રે. ફુગ્ગો ફુલાડું છું.
કેમ, શાનો વિડીયો છે?
આજે છે અમારા પસાભાઈનો બર્થડે છે અને બર્થડેમાં આ બધા અત્યારે ફુગ્ગા ફુલાવે છે, એટલે પછી વિડીયો ચાલુ થશે એટલે આ બધા અંદર આવી જશે.
અને અમારા પૈસા બર્થડે વિશ કરજો જરૂરથી.
Thank you. અને હા, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, પશાભાઈને હેપી બર્થડે કહેજો.
તે ના લે. તાને તો બર્થડે લે.
એ રિટર્ન
આપણો શું કહેવાય?
જન્મદિવસ.
અરે તારે એને જન્મે તો લે.
હા.
હવે તાને
ના આવે લ્યા કદી મૂર્ખા. વાત સાચી છે યાર.
ભાઈ નહીં કેતો હું, મારું શું કેવું છે?
આ તો એકા કપાતર પાકે લે, કદી હારું કોઈ ખવડાવતા નહીં પૈસા.
પણ આમ કહેવા જઈએ ને તો
તમે ગાતા જાય મળે.
હમણાં આવો તાને ગવાય યાર. અને પૈસો કોઈ બેન છે લે, ઓય પૈસો કોઈ બેન છે.
પૈસો ના.
તાને કેમ નહીં શુભ તો
રોશન વાળવાનું નહીં, આપણે કેક ખાવા આવ્યા છીએ.
શુભ શુભ તો નહીં મુ.
ના, તમે તો કાળા ભૂખ જેવા લાગો.
હાય હાય.
હા, આ તો બા કેવો છે દીધો.
પેલી હું લાગતો તો એ લે આઈ ગયા છે તાને એ પૈસા.
Happy birthday, thank you.
Happy birthday પૈસા ભાઈ.
ઇંગ્લિશ આવડે છે? ઇંગ્લિશ આવડે છે? છોકરા શીખવાય એમ કે નક્કી બોલવાનું.
એમ ના.
હા, બરાબર.
શું કહેવાનું?
Birthday, happy birthday, birthday, happy birthday.
બહુ હશે પોણી આવે છોકરો પાકો એ.
લે હેડજે. અમાર તો શીખર હળબમ ને હળબમ પાક્યા છે.
અરે શું લાયો છે લે, પેલું ગાભા જેવું કાપવાનું કોક આવે એ?
અરે શું હોય?
મેલ્યું છે મને.
આ રહ્યું લે.
આ લે.
અલે આવડું જ હોય.
એ તો માપનું હોય. મોટું લાવવું હોય તો ઉંમરે હો.
હા?
આ મને ખબર ના પડતી ના હોય તાણે હું મોની ગયો.
અને મને તો ટોપી પહેરી છે ને યાર.
તારી ના લે.
અરે બી તાણે?
સેવ છે.
અને મેખવા કરજો, તમે ચાલુ કરજો.
અલે અલે ફૂટશે લે.
ના ફૂટે.
અરે ઓમ આવતા રહો, ઓમ.
બાબાજીઓ, પેટી લાયા છો?
ઓમ આવતા રહો, ઓમ આવતા રહો.
કાકા, બેટી.
આ પેટી એક કામ કરો, એક કામ કરો, પેલા બાઈક ઉપર આ લાયા છે ને, આ તમારો પેલું જૂનો ભૂસોડ પડ્યો છે, એ ભૂસોડમાં પેટી લઈ લેતા આવજે પટ્ટીમાંથી હેડ.
આ લઈને આવો.
હો?
હું કહેતો તો પેલા મુજીભાઈ ચમ નહીં આયા લે હજી?
હા. એટલે મોરજીભાઈ નહીં હે?
તાર આ મુજી તો કરો.
અરે ઓને ફોન જ નહીં કર્યો.
અલે હું એ ફોન કર્યો તો.
તાને શું કહેતો હતો?
મારે ડોશી ઊંઘે તાને હું ઘેરથી નીકળું.
અલે હા હા, એ તાનો ઓછો ડોશીનો તો ગુલાબ થઈ ગયો છે હમણાં.
આ તો ભાઈ બીવાય છે.
ચાલ.
Happy birthday.
અંકો મૂર્ખા.
આજે ખાઈએ લ્યા કેક લ્યા.
આજે આ તો સાથે બે જણા ખાઈ જા ગયા.
કેક તો જો. હા, ગબ્બર ધોઈ નાખ્યો. ખાઈ દે. સ્ટાર્ટ.
કાળુબા, બર્થડે જોઈને ઉડ્યો ઉજવ્યો પછી ભાઈ.
જે અલે કેક પતી જાય એમાં હું છે હજી બોકરા તોડી રહ્યા છો.
જવા દે.
ના હોય તો એક કામ કરી હેડો અમુક ઘેર.
હવ હેડો તને ઘેર.
અરે ઉભા જસબા, આજે એક આયોજન છે યાર આપણે.
હા. અલે વળી લાય છે કાપા, લાય લાય હેડ વાઢી નાખો.
કાપા નહીં, નાસ્તો.
ઓ તારી.
ઓ તારી.
ઓ લાય છે લે નાસ્તામાં.
ઓ
પૌવા બનાવવા પડશે.
ઓહો, છોકરો મારો બેટો આમ તો.
હા, હેલો.
જબર જબર છોકરો હો તું ખરેખર.
હા, છોકરો મારો.
હા, જબર.
પણ હેડો ખરા, મરચો સમારવાનો.
અરે હેડજે, તું તો બધું ખવડાવે છે એટલું કરાવે છે કોમે લે.
વાત સાચી છે.
સાચી વાત છે.
છેલ્લે તો આબરૂ ના કરતો.
મને તો ઘેરાને બહુ સડી છે.
ખાના ગેરંટી કરી.
અલ્યા કેક ચેટલી ખાઈ ગયો હું તો.
એટલે માપ રાખવું પડે.
એને એવું લાગે.
વાત સાચી છે. હા હા, એ ભાઈ છે ને.
અલ્યા કોઈ નાસ્તો કરવાનો કે ધરે ધરે ના ખાવાનો હોય, વાત કરો છો.
પછી ખવડાવું તો વગર ખવડાવું હું કેવું?
હેડ યા ધોવા કરું છું તાર.
આવું તો વાત જો મને તો થાક્યો.
અરે તો કઈ નાખી.
આમ આઈ સીતા હું કરશું?
જો તાર, આ બધું.
આમ કોઈ સાય ના. આ રહ્યું આમ હોય.
નીકળ્યું. આ મેઠું છે.
બાળ મોયા બાજે. દેવતા ઈચ્છા થઈ ગઈ. બસ બસ. એ ભૂરિયા દેવતામાં આવી જાવ, ખટપટ નહીં લેવું.
હવે નહીં લેવું છે.
ભૂરિયા તું દેવતામાં આવી જા, મગ મારા પાસે. દેવતામાં હું છે, ફટફટ કોરે મોરે લાગશે તો ઝડપી.
તાર શું જોવે છે કેજી?
રમત છે ને.
ઘોડાનો હેમ હોય.
તો નહીં તમે વિડીયો બનાવે છે. ખાલી સાદો ઉતારવાનો પછી ગીત કરાવે છે.
જે વાતો કર્યું કરો. ના ના. યોગેશભાઈ.
એ તો ગીત મેલવાનું.
તમે તો પૌવો બનાવી રહ્યા છો.
હું પેપોલાથી યાર. મેં કાંઈ
મરશું મરશું.
ભરત આ તો ચાલ વાત.
જય માતાજી.
પેલા મોઢામાં થઈ તો રાખો. અમારા યોગેશભાઈ બધા બતાવો યાર.
ના ભાઈ.
અમારે રસોઈયો, અરે રસોઈ બહુ બનાવે, મસ્ત મસ્ત આઈટમો. અડદર બનાવે, પછી પેલું કે તુવેર ટોટા ને?
હલ્દી કહેવાય.
આ હલ્દી, હલ્દી ને પછી તુવેર ટોટા, તુવેર ટોટા ને. હા.
ના ટોટા લે, તું એ ના.
તુવેર ને.
પાવભાજી, પાવભાજી.
હા, પાવભાજી તો ઓગળીએ ખાઈ દો એવું બનાવું છે લે.
બર્થડે તો જબ્બર ઉડ્યો.
જબ્બર ઉડે આ છે. અરે અરે
શું કરી?
લડવાના નહીં મિત્ર, પણ હું છે થોડા બાબા સકુબામાં પોઈન્ટ બોલવાનું ભૂલી ગયા.
જબ્બર બર્થડે ઉડ્યો. પૌવા તો મારી માની છો કે જબરજસ્ત બન્યા.
માની જો કે લાલ જેવા બન્યા પણ મજા ના.
આ બીજી ડીશ જ ખાધી, વધારે તો દેખાતી.
3 કિલો પૌવા.
ચોથી ડીશ છે.
મારા તપેલું ભાઈ પૌવા તો છે તળિયે પહોંચ્યા.
તમારે ચોથી ડીશ છે,
મિત્રો,
તમે જૂઠું ના બોલો તો ચોથી ડીશ છે.
મારી માની છો કે મિત્રો, ગોનો બરોબર પડી તું તરી અડવા થઈ ગયું. આ બેઠો ને, આ બેઠો, અમે તો કોઈ નહીં ખાતા.
આ મિત્રો, એક આ મુરજીભાઈ.
એ બોલતા જ નહીં.
આગેવાન દસુભા, એટલે આગેવાન દસુભા.
હા, એ તો
ખૂબ ખાવા.
દેશી દેશી.
ચી ડીશ છે એટલે પોચમું છઠ્ઠી.
એટલે મુરજીભાઈ બતાવજો. આ મુરજીભાઈ સિંગલ અડ્ડી દેખાય તો પણ ખાવામાં કોઈ બાકી જ નહીં મિલતા.
જોઈ લે.
હા હા.
અમને મિત્રો જવાનો ટાઈમ મળી નહીં, બાલ કપાવ પેલા પંપો હતા.
તેરે નામ જોઈ લે, તેરે નામ.
એટલું છે વિરોધ છે.
મુઘા ભાવના આવે, હું તો વેની વેની ગઈ દઉં.